મિત્રો, માતા લક્ષ્મીજીની વિશેષ કૃપાથી આવતીકાલે સવારે 8:30 વાગ્યા પછી આ 5 રાશિઓનું નસીબ અચાનક તેજીથી ચમકી ઉઠશે. હા મિત્રો, આ રાશિઓના જીવનમાં એક પછી એક મોટી અને આનંદદાયક ખુશખબરીઓ આવતી જશે. આ વખતે માતા લક્ષ્મીજી 12 રાશિઓમાંથી માત્ર 5 રાશિઓથી વિશેષ ખુશ છે. હવે માતા લક્ષ્મીજી એ જ ભાગ્યશાળી રાશિવાળાઓના ઘરે પધારવા જઈ રહી છે, જેના કારણે તેમના જીવનની તમામ મુશ્કેલીઓ, દુઃખો અને કષ્ટો દૂર થઈ જશે. આ ભાગ્યશાળી રાશિઓના જીવનમાં માતા લક્ષ્મીજીના આશીર્વાદથી અસંખ્ય ખુશીઓ આવનાર છે, જે તેમના આખા જીવનને એક સકારાત્મક દિશામાં ફેરવી દેશે. તો ચાલો જાણીએ કે એ કઈ 5 રાશિઓ છે જેમ પર માતા લક્ષ્મીજીની અપાર કૃપા આવતીકાલે સવારે 8:30 વાગ્યાથી વરસવાની છે અને જેમના જીવનમાં શરૂ થવાનો છે નસીબ અને સફળતાનો એક નવો અધ્યાય. આ વિડીયોમાં અમે તમને વિશેષ રીતે જણાવશું એ જ 5 સૌભાગ્યશાળી રાશિઓ વિશે. શ્રદ્ધાપૂર્વક વિનંતી છે કે આ વિડીયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનપૂર્વક જુઓ અને બિલકુલ પણ સ્કીપ ન કરો, કેમ કે આ વિડિયો એ 5 રાશિઓના જાતકો માટે ખૂબ જ ઉપયોગી અને લાભદાયક સાબિત થવાનો છે. મિત્રો, વિડિયોની શરૂઆત કરવા પહેલા જે પણ સાચા ભક્તો છે માતા લક્ષ્મીજીના, તેઓ કૃપા કરીને આ વિડિયોને એક લાઇક જરૂર આપો અને નીચેના કમેન્ટ બોક્સમાં લખો જય માતા લક્ષ્મી, જેથી માતાજીનો આશીર્વાદ સીધો તમારા જીવનમાં ઉતરી શકે. સાથે જ જો તમે અમારા ચેનલ જ્યોતિષ દર્શન પર નવા છો તો ચેનલને તાત્કાલિક સબસ્ક્રાઇબ કરી લો, જેથી આવું જ અદ્ભુત અને જ્ઞાનવર્ધક જ્ઞાન તમે સમયાંતરે મેળવી શકો. ચાલો હવે વાત કરીએ એ 5 રાશિઓની જેમનું નસીબ આવતીકાલે સવારે 8:30 વાગ્યાથી બદલાવાનું છે અને જેમની ઝોલી ખુશીઓથી ભરાઈ જવાની છે. અપાર ખુશીઓ, ધન, સફળતા અને સમૃદ્ધિથી ભરપૂર. જેમ કે તમે જાણો છો, દરેક વ્યક્તિને પોતાના ભવિષ્ય અંગે જાણવાની જિજ્ઞાસા હોય છે. દરેક મનુષ્ય જાણવા માંગે છે કે આવનારા સમયમાં તેના જીવનમાં શું થવાનું છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ ગ્રહોની ગતિ આપણા જીવનના ઉતાર-ચઢાવનું મુખ્ય કારણ હોય છે. ગ્રહોની ચાલમાં ફેરફાર થતા સીધો પ્રભાવ રાશિઓ પર પડે છે અને અનુસાર જીવનમાં પરિવર્તન આવે છે. આ જ ક્રમમાં હવે એક અદ્ભુત મહાસંયોગ સર્જાઈ રહ્યો છે, જેમાં માતા લક્ષ્મીજી સ્વયં 12 રાશિમાંથી આ 5 રાશિઓનું નસીબ ઉજ્જવળ બનવા જઈ રહ્યું છે.
માતા લક્ષ્મીજીને ધન, વૈભવ અને સમૃદ્ધિની દેવી માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે જેમ પર માતાજી ખુશ થાય છે, તેમનું જીવન આનંદ અને સફળતાથી ભરાઈ જાય છે. હવે વાત સાચી છે કે દરેક વ્યક્તિ સમાન પરિસ્થિતિમાં જન્મતો નથી. કોઈની ગરીબી કે અમીરી એ તેના જન્મથી નહીં, પણ તેના પુરુષાર્થ અને સંકલ્પથી નક્કી થાય છે. જો કોઈ ગરીબ પરિવારમાં જન્મે છે, તો પણ પોતાની મહેનત અને આત્મવિશ્વાસથી સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકે છે. ઘણા લોકો ધન કમાવાની મોટી ઈચ્છા રાખે છે, ભલે એ ગરીબ હોય કે અમીર. જ્યારે ગ્રહો અને નક્ષત્રોમાં ફેરફાર થાય છે, ત્યારે તેનો પ્રભાવ કેટલીક રાશિઓ પર ખૂબ સકારાત્મક હોય છે અને કેટલીક પર નકારાત્મક થાય છે. હવે આ વખતે એવું ખૂબ જ શુભ યોગ સર્જાઈ રહ્યો છે, જે ખાસ કરીને આ 5 રાશિઓ માટે અતિ લાભદાયક સાબિત થવાનો છે. આ રાશિઓ પર માતા લક્ષ્મીજીની વિશેષ કૃપાદૃષ્ટિ પડવાની છે, જેમના કારણે તેમને ધન, નસીબ અને સફળતાના ક્ષેત્રે મોટી સિદ્ધિઓ મળવાની છે. આ યોગના પ્રભાવથી આ રાશિના જાતકોને ભારી આર્થિક લાભ, સુખ સમૃદ્ધિ અને જીવનમાં નવી તકો પ્રાપ્ત થવાની છે. હા મિત્રો, હવે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એ જ 5 ભાગ્યશાળી રાશિઓની, જેમને માતા લક્ષ્મીજીની કૃપાથી અનેક પ્રકારના લાભ, ધનવૃદ્ધિ અને મોટી સફળતાઓ મળવાની છે. અને આ યાદીમાં જે સૌથી પહેલી ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેત લઈને આવ્યો છે, કારણ કે માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા હવે તમારા જીવનમાં સકારાત્મક ફેરફાર લાવશે. માતા લક્ષ્મી તમારાથી ખૂબ પ્રસન્ન છે અને તેમના આશીર્વાદ સતત તમારા પર રહેશે. તમારા જીવનમાં હવે આનંદની ભરમાર થવાની છે. જો તમે કોઈ નવું કામ માતા લક્ષ્મીજીનું નામ લઈને શરૂ કરો, તો એ કામ નિશ્ચિત રીતે સફળતાની ઊંચાઈ પર પહોંચશે. તમે મોટા અને પ્રભાવશાળી લોકોને મળશો, જેના કારણે તમારા અટકેલા કામ સરળતાથી પૂરા થશે. જો તમે કોઈ ઉધાર અથવા દેવાથી પરેશાન છો, તો હવે રાહતની ખુશખબર છે, તમને આમાંથી મુક્તિ મળવાની શક્યતાઓ છે. તમારી મહેનત હવે રંગ લાવશે અને તેનું સારું પરિણામ તમારું જીવન બદલાશે. દાંપત્ય જીવનમાં પ્રેમ અને સમજૂતી વધશે. જે લોકો વ્યવસાયમાં છે, તેમને ઇચ્છિત સફળતા મળશે અને વ્યવસાયમાં વૃદ્ધિના યોગ બની રહ્યા છે.
આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને દરેક કાર્યમાં સકારાત્મક પરિણામ મળશે. ઘર અને પરિવારમાં શાંતિ અને સુખનું વાતાવરણ રહેશે. જે લોકો વિદેશ જઈ અભ્યાસ કે નોકરી કરવા માંગે છે, તેમના માટે પણ સમય ખૂબ અનુકૂળ છે. તેમનું સપનું હવે સાકાર થઈ શકે છે. નોકરી કરનારાઓ માટે પણ પ્રમોશન અને પગાર વૃદ્ધિના સંકેતો દેખાઈ રહ્યા છે. કુલ મળીને કુંભ રાશિના જાતકો માટે હવે જીવનમાં નવી ઉર્જા, આનંદ અને સમૃદ્ધિનો પ્રવેશ થવાનો છે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારું જીવન સફળતાથી ભરાઈ જશે. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આ સમય માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા લઈને આવી રહી છે. તેમના આશીર્વાદથી તમારું માનસન્માન અને પ્રતિષ્ઠા ભયંકર રીતે વધશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. જો તમે લાંબા સમયથી કોઈ નવા અવસરની શોધમાં હતા, તો હવે એ અવસર તમારા જીવનમાં આવી રહ્યો છે. તમારા જે પણ કામ અટકી ગયા હતા તે હવે ઝડપથી પૂર્ણ થશે અને દરેક પગલા પર તમને સફળતા મળશે. આ સમય દરમિયાન તમારી આવકના સ્ત્રોતોમાં વૃદ્ધિ થવાની સંપૂર્ણ તકો છે. જો તમે કોઈ નવો બિઝનેસ શરૂ કરવાનો વિચારો છો, તો આ સમય તમારા માટે ખૂબ અનુકૂળ રહેશે અને તમારી યોજના ચોક્કસ રીતે સફળ થશે. વૃષભ રાશિના જાતકો માટે અનેક માર્ગોથી ધન પ્રાપ્તિ થશે. આર્થિક રીતે મજબૂત બનવાના વિશેષ સંકેતો છે, જે તમને આર્થિક રીતે સશક્ત બનાવશે. માતા લક્ષ્મીજીની અસીમ કૃપાથી આ સમય દરેક દૃષ્ટિકોણે લાભદાયક રહેશે. તમારા પરિવારમાં પણ સકારાત્મક અને આનંદદાયક વાતાવરણ રહેશે. વેપારમાં પ્રગતિ થશે અને સામાજિક જીવનમાં માનસન્માન વધશે. હઠાત કોઈ મોટા આર્થિક લાભની સંભાવના છે, જે તમારું આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનાવશે. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે માતા લક્ષ્મીની વિશેષ કૃપા દર્શાવાઈ રહી છે. હવે તમારા પ્રયાસો બમણા પરિણામ લાવશે. વેપારમાં લીધેલા પગલાં હવે લાભદાયક સાબિત થશે અને નોકરીમાં પણ ઝડપથી સફળતા મળશે. વેપારીઓને વિશેષ ધનલાભ થઈ શકે છે અને દાંપત્ય જીવનમાં પણ કોઈ મોટી ખુશખબરી મળવાની શક્યતા છે. સામાજિક ઇજ્જત વધશે અને વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે ઇચ્છિત સફળતા મળશે. તમારા પ્રયત્નો હવે સકારાત્મક પરિણામ આપશે અને મુશ્કેલ કામો પણ સરળતાથી પૂરા થશે. વિદેશ જઈ અભ્યાસ કે નોકરી કરવાની ઈચ્છા ધરાવતા લોકો માટે પણ સમય અનુકૂળ છે. હવે તેમનું સપનું સાકાર થઈ શકે છે.
માતા લક્ષ્મીની કૃપાથી નવા ઘરની કે વાહનની ખરીદીની યોજના સફળ થશે. આ શુભ સમય દરમિયાન તમે તમારી મનોકામનાઓ પૂર્ણ થતી જોઈ શકશો અને તમારા ઘરમાં આનંદની લહેર રહેશે. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકોને પણ માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા પ્રાપ્ત થઈ રહી છે. આ સમય તમારા માટે અનેક શુભ અવસરો લઈને આવી રહ્યો છે. માતા લક્ષ્મીજીની પ્રસન્નતા તમારા જીવનને સુખ, સમૃદ્ધિ અને સફળતાથી ભરી દેશે. તમે જે પણ કાર્ય દેવી લક્ષ્મીજીનું ધ્યાન કરીને શરૂ કરશો તેમાં નિશ્ચિત સફળતા મળશે. હવે કોઈ અવરોધ તમારા માર્ગમાં ઊભા રહી શકશે નહીં. સાથે જ તમારું કાર્ય વરિષ્ઠો અને અસરશાળી લોકોના સહકારથી સરળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે દેવાથી પીડાતા હોવ તો હવે તેના પરથી મુક્તિ મળવાની તકો છે. તમારી મહેનત હવે જરૂર ફળ આપશે. દાંપત્ય જીવનમાં ગાઢતા વધશે અને વેપારમાં તમારું મનગમતું લાભ મળશે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત બનશે. તમારું વ્યવસાય ઝડપી ગતિથી વિકાસ પામશે અને દરેક દિશામાં આગળ વધશો. પરિવારમાં સુખ, શાંતિ અને ઉત્સાહનું વાતાવરણ રહેશે. જે લોકો વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છે તેમના માટે આ સમય ખૂબ અનુકૂળ છે. અભ્યાસ કે નોકરી માટે વિદેશ જવાનું સપનું હવે પૂરું થવાના યોગ છે. અને જેમને નોકરીમાં પ્રમોશન અને પગાર વૃદ્ધિની રાહ જોવી રહી છે તેમના માટે પણ આ સમય ખૂબ જ શુભ છે. ધનુ રાશિના જાતકો માટે એવું કહેવું વધારે નથી કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે. તમારું જીવન હવે સકારાત્મક બદલાવોથી ભરાઈ જશે અને દરેક બાજુ શ્રેષ્ઠતા જ શ્રેષ્ઠતા દેખાશે. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા છે, જે તમારા જીવનમાં ખુશીઓની વર્ષા લાવશે. આ સમયે તમારું વૈવાહિક જીવનમાં પ્રેમ અને સામંજસ્ય વધશે, સંબંધોમાં મધુરતા આવશે, જેને કારણે મનમાં પણ ખુશી રહેશે. જો તમે નોકરીમાં છો તો પ્રમોશન અને સારા લાભની શક્યતાઓ દેખાઈ રહી છે. વિશ્વાસ સાથે વેપારી માટે અચાનક નફાની સંભાવનાઓ છે, જે આર્થિક રીતે તમને સ્થિરતા આપશે. તમારી ભાષા અને વર્તન સંતુલિત રહેશે, જેનાથી ખોટા કામ પણ યોગ્ય દિશામાં આગળ વધશે. કાર્યાલયમાં તમારે તમામ કાર્ય સમય પર પૂર્ણ કરવાનું રહેશે. જે લોકો બીજાઓની મદદ કરે છે, ખાસ કરીને જરૂરમંદોને મદદ કરે છે, તેમના માટે માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા વધુ રહેશે. આ સમય દરમિયાન વેપાર ક્ષેત્રમાં પણ તમારે સારો લાભ મળી શકે છે.
માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આવકના નવા સ્ત્રોત ખુલશે અને નવા વાહનની ખરીદીના શુભ સંકેત પણ છે. કુલ મળીને આ સમય કર્ક રાશિના જાતકો માટે સંપૂર્ણપણે અનુકૂળ છે. આ માટે આ શુભ સમયનો પૂરો ઉપયોગ કરો અને તેને છોડતા ન જશો. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો, માતા લક્ષ્મીની કૃપાથી હવે તમારું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. ઘરના વાતાવરણમાં આનંદ અને ઉત્સાહ છવાઈ જશે. પારિવારિક સમસ્યાઓ હવે અંત પામશે, કારણ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા સાથે છે. આ રાશિના લોકોને વ્યવસાયમાં અદ્ભુત લાભ થશે અને આર્થિક સ્થિતિ પહેલાથી વધુ મજબૂત બની જશે. સાથે જ કોઈ ધાર્મિક કાર્ય પણ તમારા ઘરે સંપન્ન થઈ શકે છે. આ સમય નવો પ્રોજેક્ટ કે કાર્ય શરૂ કરવા માટે અત્યંત શુભ છે. દેવામાંથી મુક્તિ મેળવવાના યોગ છે અને અચાનક ધનલાભના પણ સંકેત છે. જેમ લોકો નોકરીમાં છે તેમને પ્રમોશન અને સેલેરી હાઇક મળવાની શક્યતાઓ છે. દરેક ક્ષેત્રમાં સફળતા તમારું સ્વાગત કરશે અને તમારું જીવન અવસરોથી ભરપૂર રહેશે. સિંહ રાશિના મિત્રો, આ સમય તમારા માટે ખૂબ લાભદાયક અને શુભ છે. તેનો સંપૂર્ણ લાભ અવશ્ય ઉઠાવો. આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આ સમય અત્યંત લાભદાયક સાબિત થવાનો છે. ધનની દેવી માતા લક્ષ્મી તમારાથી પ્રસન્ન છે અને તેમનું આશીર્વાદ સતત તમારી પર રહેલું છે, જેના કારણે તમારા જીવનની આર્થિક મુશ્કેલીઓ હવે દૂર થવાની છે. તમારા પ્રયત્નો સફળ રહેશે અને કાર્યક્ષેત્રમાં ખૂબ જ સકારાત્મક ફેરફાર દેખાશે. માતા લક્ષ્મીની કૃપાથી ધન કમાવાની દિશામાં જે અડચણો હતી તે હવે દૂર થશે અને ઝડપથી ઉન્નતિનો માર્ગ ખુલી જશે. આવકના નવા સ્ત્રોતો દેખાશે અને તમારી આર્થિક સ્થિતિ પહેલાથી વધુ મજબૂત બનશે. નોકરી કરનારાઓ માટે પગાર વૃદ્ધિ અને પ્રમોશનના યોગ છે. વેપારમાં અચાનક મોટો લાભ થઈ શકે છે અને ઘરેલું જીવન પણ સુખમય રહેશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારું જીવન ખુશહાલ બની જશે. મિત્રો, આગળની રાશિ પર જતા પહેલા જો તમે હજી સુધી અમારી ચેનલ જ્યોતિષ દર્શનને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂર સબસ્ક્રાઇબ કરો, જેથી આવી જ રસપ્રદ અને મહત્વપૂર્ણ જાણકારીઓ સમયસર તમને મળતી રહે. આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ રહેવાનો છે, કારણ કે માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા દ્રષ્ટિ તમારી ઉપર છે. ધનની દેવી તમારાથી ખૂબ જ પ્રસન્ન છે અને તેમના આશીર્વાદ તમારા જીવનને નવી દિશા આપશે. તમે માતા લક્ષ્મીનું સ્મરણ કરીને જે કોઈ કાર્ય શરૂ કરશો તેમાં તમને નિશ્ચિત સફળતા મળશે. હવે તમને આગળ વધવામાં કોઈ અટકાવી શકશે નહીં. વરિષ્ઠ લોકોનો સહકાર તમારા કાર્યોને સરળ બનાવી દેશે. જો તમારી ઉપર જૂનું દેવું છે તો હવે તેમાંથી મુક્તિ મળવાની તકો બનતી દેખાઈ રહી છે. તમારી મહેનત હવે ફળ આપશે. વૈવાહિક જીવનમાં પ્રેમ અને સમજૂતી યથાવત રહેશે, જ્યારે વ્યવસાયમાં તમને ઇચ્છિત સફળતા મળશે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને તમારો ધંધો દિવસે બમણો અને રાત્રે ચારગણો વિકાસ કરશે. તમારું દરેક કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે, જેના કારણે ઘરમાં ખુશહાલીનું વાતાવરણ રહેશે. જેમના સપના છે વિદેશ જઈ અભ્યાસ કે નોકરી કરવાનું, હવે તેમના આ સપના જલ્દી સાકાર થવાના છે. જે લોકો નોકરીની શોધમાં છે તેમને મનપસંદ નોકરી મળી શકે છે, જ્યારે જે લોકો પહેલાથી નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિના સ્પષ્ટ સંકેતો મળી રહ્યા છે. મીન રાશિના જાતકો માટે એવું કહેવું ખોટું નહીં હોય કે હવે તમારા જીવનમાં આનંદ જ આનંદ આવશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. આ યાદીમાં જે નવમી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સંકેતો લઈને આવ્યો છે. માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે, જેના કારણે આ સમય તમારું ભાગ્ય ઉજ્જવળ બની શકે છે. અગાઉથી ચાલતી સમસ્યાઓ હવે ધીરે ધીરે દૂર થવા લાગી છે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા પરિવારમાં શાંતિ અને આનંદનું વાતાવરણ સર્જાશે. આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે અને વેપાર કરનારા લોકોને ખાસ લાભ મળી શકે છે. ધન પ્રાપ્તિના ઘણા સ્ત્રોતો ખુલી શકે છે. જે કામોમાં અડચણો આવી રહી હતી તે હવે સરળતાથી પૂર્ણ થવા લાગશે. માતા લક્ષ્મીની કૃપાથી જીવનના દરેક ખૂણામાં ખુશીઓની વર્ષા થશે. કન્યા રાશિના જાતકોને સલાહ આપવામાં આવે છે કે આ શુભ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો, કારણ કે આ સમય તમારા જીવનમાં સકારાત્મક બદલાવ લાવશે. આ યાદીમાં જે 10મી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકો પર માતા લક્ષ્મીની ખાસ નજર સતત રહેલી છે.
ઘણા સમયથી અટકેલા કામો હવે ઝડપ વધશે અને સફળતાની દિશામાં આગળ વધશે. જો તમે કોઈને આર્થિક સહાય આપી હતી, તો હવે તે પૈસા પાછા મળવાની સંભાવના છે. જૂના ઋણમાંથી મુક્ત થવાની સંભાવનાઓ પણ દેખાઈ રહી છે. સમાજમાં તમારું માન અને સન્માન વધશે અને લોકો તમારી પ્રશંસા કરશે. માતા લક્ષ્મીની કૃપાથી વેપારમાં અચાનક નફો થઈ શકે છે અને ઘરના વાતાવરણમાં આનંદ છવાઈ જશે. આર્થિક સ્થિતિ પહેલાથી વધુ મજબૂત બનશે. પરંતુ તમને સલાહ આપવામાં આવે છે કે ગુસ્સા પર નિયંત્રણ રાખો, કારણ કે આ સમય સંતુલન જાળવવાનો છે. સંતાન સુખની શક્યતાઓ પણ ઊભી થઈ રહી છે અને તમારા અધૂરા કામો હવે પૂર્ણ થવાની દિશામાં છે. તુલા રાશિના જાતકો પોતે અનુભવશે કે આ સમય તેમના જીવનમાં ખુશીઓ અને સફળતાઓ લઈને આવી રહી છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી છે, તો જ્યોતિષ દર્શન ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આ પ્રકારની વધુ ધાર્મિક અને પ્રેરણાદાયી વિડિયો સમય પર તમારી પાસે પહોંચે. ધન્યવાદ.